મહત્વના સમાચાર પર નજર કરીએ તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગઈકાલે ગુજરાત ખાતે પ્રવેશી ચૂકી છે. અત્યારે ટૂંક જ સમયમાં દાહોદ ખાતે પહોંચી ચૂકશે. અત્યારે ત્યાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો હાલ આપ દ્રશ્યમાં જોઈ શકો છો, રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત ખાતે પ્રવેશ કરી ચૂકી છે. તો સાથે આજે અત્યારે તેઓ દાહોદ ખાતે અત્યારે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો લોકસભા ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર તેજ કરી દેવામાં આવ્યો છે. તેવામાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત ખાતે પહોંચી ચૂકી છે. તો અત્યારે દાહોદ ખાતે અત્યારે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો દાહોદથી અત્યારે સવારે દસ વાગે લીમખેડા ખાતે યાત્રા પહોંચશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કાર્યક્રમ પણ યોજવામાં આવશે. ન્યાય યાત્રા સવારે અગિયાર વાગે યાત્રા પીપલોદ ખાતે પહોંચશે, જ્યાં તેમનું સ્વાગત કરવામાં આવશે. અત્યારે દાહોદ ખાતે દ્રશ્યો જોઈ શકો છો.
સ્વાગત તૈયાર આવી
દાહોદ ખાતે અત્યારે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
અને જોવા જોવા મળી
તો અગિયાર ત્રીસ વાગે પંચમહાલના ગોધરા ખાતે યાત્રા પહોંચશે.
મળી રહ્યો, ખાસ કરીને
બપોરના ભોજન બાદ બે વાગે યાત્રા હાલોલ પહોંચશે. તો હાલોલ ખાતે પદયાત્રા, કોર્નર મીટિંગ અને સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે.
કોંગ્રેસ
તો સાથે હાલોલથી યાત્રા પાવાગઢ, જ્યાં દર્શન કરી રાહુલ ગાંધી દર્શન કરી શકે છે. તો હાલ અત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાત ખાતે પ્રવેશી ચૂકી છે.
રાહુલ ગાંધીજીની ભારત જોડો ન્યાય યાત્રા ઝાલોદ ખાતેથી કંબોઈ ખાતે પહોંચી રાતવાસો રાહુલ ગાંધીજીએ કર્યો.
તેવામાં અત્યારે દાહોદ ખાતે.
ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું રાહુલ ગાંધીજીનું. હવે વહેલી સવારે રાહુલ ગાંધીજી દાહોદ મુકામે પહોંચશે. આ દાહોદ નગરનો મુખ્ય બજાર છે. આપ જોઈ શકો છો કે આજે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ છે. મહિલા દિનની ઉજવણીનો થનગનાટ બોલાવ્યો છે. તમામની વચ્ચે તમામ મહિલાઓ નાના અને રાહુલ ગાંધીજી અને તમામ ઉપર ભવ્ય ભવ્ય કરવામાં આવી છે અને જ ગરબા દાહોદ નગરના આંગણે જોવા મળી રહે છે અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે લોકોમાં. ખાસ કરીને દાહોદ નગરની જે કોંગ્રેસ જન છે, કોંગ્રેસ કોંગ્રેસના તમામ લોકોની અંદર આ થનગનાટ જોવા મળી રહ્યો છે અને આ ગરબાની જે રમઝટ છે, નાના નાના ભૂલકાઓ એક આગવી શૈલીની અંદર ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે. પોતાની આગવી વેશભૂષા ધારણ કરીને આ મહિલાઓ દાહોદ નગરના આંગણે આવી પહોંચી છે. ખાસ કરીને મહિલા દિવસ છે આજે, રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવા આપ આવ્યા છો, મોટી સંખ્યામાં આવ્યો છો, શું?
અમારા જનનાયક રાહુલ ગાંધીજી ગુજરાતની ધરતી ઉપર આવતા હોય તો સ્વાભાવિક છે કે એમના સ્વાગતમાં અમે લોકો ખુશ જ હોઈએ. પણ અમે એક ન્યાય યાત્રા લઈને નીકળી રહ્યા છે, તો અમને એવું થયું કે મહિલાઓના જે ગુજરાતની ઉપર થયેલા અત્યાચારો છે એમને પણ બતાવીએ, ઝાંખી પણ બતાવીએ અને ખુશીથી એમનું સ્વાગત પણ કરીએ. એટલે બંને સમન્વય અમે કર્યો છે, કરવાની કોશિશ કરી છે અને રાહુલજીને ગુજરાતનું જે હાર્ટ કહેવાય ગરબા, એનાથી સ્વાગત કરી રહ્યા છે.
મહિલાઓના મુદ્દાઓને ઉજાગર કરી રહ્યા છે રાહુલ ગાંધીજી. ન્યાય યાત્રા છે અને કઈ ને કઈ જગ્યાએ મહિલાઓને પણ આશા છે કે જે મુદ્દાઓ છે ખરેખર વિશ્વસનીય છે અને સાચા છે.
ચોક્કસથી અમને માનનીય રાહુલ ગાંધીજી ઉપર વિશ્વાસ છે કે મહિલાઓના મુદ્દા ઉપર ચોક્કસથી રાહુલજી ન્યાય અપાવી શકશે, કેમ કે એમના સ્લોગનોમાં પણ લખ્યું છે કે ત્રીસ લાખથી વધારે નોકરી દેશે યુવાનોને. મહિલાઓના પણ કહ્યું છે કે દર મહિને છ હજાર રૂપિયા આપવાની અમારા મેનિફેસ્ટોમાં નક્કી કર્યું છે. મહિલાઓની પચાસ ટકા સરકારી નોકરીમાં ભાગીદારીની વાત કરી છે. તો અમારા માટે ગર્વની વાત છે કે અમારા નેતા અમારા માટે એટલું વિચારી રહ્યા છે.
છેલ્લા ઘણા દિવસથી તૈયારી કરતા એવું લાગે છે, કારણ કે ખૂબ સુંદર ગરબાનું આયોજન છે, રાસલીલા થઈ રહી છે, સાથે સાથે મહિલાઓ આગવી વેશભૂષા ધારણ કરીને આવી છે, ખૂબ મહેનત કરી છે.
અમારા રાહુલજી આવતા હોય તો પછી એની કમી કઈ ના હોવી જોઈએ, એમાં ખૂબ સરસ જ થવું જોઈએ, એના માટેની આ તૈયારી છે.
કોંગ્રેસના યુવરાજ આવે છે, ચોક્કસપણે ન્યાય યાત્રા સફળ થઈ રહી છે.
ચોક્કસથી ન્યાય યાત્રા સફળ જશે. ગુજરાતમાં તમે જુઓ, દરેક જિલ્લામાંથી બહેનો આવી છે રાહુલજીના સમર્થનમાં, તો ચોક્કસથી ન્યાય યાત્રા સફળ જશે.
આપને મહિલા દિવસે ખૂબ ખૂબ શુભકામના.
આપને પણ અને હેપી શિવરાત્રી બધાને.
આ હતા આપ જો દાહોદ નગરના સેવાદળના અગ્રણી, કોંગ્રેસ મહિલા સેવાદળના અગ્રણી હતા અને તેમણે વહેલી સવારથી ખૂબ તૈયારી કરી છે અને આ મોટી સંખ્યામાં મહિલાઓ અત્યારે આવી છે. ભવ્ય સ્વાગતની તૈયારી છે. સમગ્ર દાહોદ નગરને શણગારવામાં આવ્યું હોય અને તમામ જે ઝંડા છે કોંગ્રેસના તમામ જગ્યા પર લગાવવામાં આવી રહ્યા છે. મોટી સંખ્યામાં આપ જો આ મહિલાઓ અત્યારે જોવા મળી રહી છે. આપણે આ બીજી જે મહિલાઓ છે એમને આપણે પૂછીશું, ધીરે ધીરે તેમની સાથે વાતચીત કરીશું. અને રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, એમના સ્વાગત માટે આપ આવ્યો છે. રાહુલ ગાંધીજી આવી રહ્યા, શું કહેશો?
આજે રાહુલ ગાંધીજી અહીંયા આવી રહ્યા છે દાહોદમાં, ત્યારે અમે બહેનો ગુજરાતની ગરિમા અને ગુજરાતની સંસ્કૃતિ, જે ગરબા આપણા અહીંયા ગુજરાતી ફેમસ છે, એ ગરબા દ્વારા અમે એમનું સ્વાગત કરવા માંગીએ છીએ. અને સાથે સાથે ગુજરાતની અંદર જ્યારે ન્યાય યાત્રા આવી રહી છે ત્યારે બહેનોની સાથે જે અન્યાય થઈ રહ્યા છે, દાખલા તરીકે બળાત્કાર થવા, બહેનોના શોષણ થવું, જે વગેરે મુદ્દાઓ લાઈવ અમે ડેમો કરી અને એમને બતાવવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર બહેનો કેટલી સુરક્ષિત છે અને બહેનો સાથે શું અન્યાય થઈ રહ્યા છે, એ અમારા પ્રશ્નોને ન્યાય મળે એની લડત રાહુલજી આપે એના માટેનો એક આ એક અમારો ટ્રાય છે અને એમના માટે અમે આ પ્રોગ્રામ કર્યો છે.
રાહુલજી જે મહિલાઓને લઈને મુદ્દા ઉઠાવી રહ્યા છે, તમે માનો છો કે એ મુદ્દા એકદમ વિશ્વસનીય અને સાચા?
હા, અમે બધા જ મુદ્દા સાચા છે એમના, અને રાહુલજી હંમેશા દરેક લોકો માટે ન્યાય અપાવવા માટે અને દરેકના પ્રશ્નોને ન્યાય અપાવવા માટે આજે ન્યાય યાત્રા લઈને નીકળ્યા છે.
રાહુલ ગાંધીની જે યાત્રા છે ન્યાય આપવા માટેની છે અને આ યાત્રાની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ છે. આ બેન સાથે વાત કરીશું આપણે. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, શું કે
યસ, અમે રાહુલ ગાંધીને મળવા આવ્યા છીએ, એમની સાથે ગરબા રમી આવ્યા છીએ.
Thank you.
ખૂબ સ્વાગત માટેની તૈયારીઓ છે. આ કોંગ્રેસની મહિલાઓ છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું અને રાહુલ ગાંધીજીનું સ્વાગત કરવા માટે વહેલી સવારથી આવ્યા છે, એમની સાથે પણ વાતચીત કરીશું. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે ન્યાય યાત્રા લઈને, શું કહેશો?
રાહુલ ગાંધીજી અહીંયા ન્યાય યાત્રા લઈને આવ્યા છે અને આજે મહિલા વુમન્સ વુમન્સ ડે છે, તો એ દિવસે આવ્યા છે, તો અમારા ખુશીનો કોઈ પાર નથી. અને આવ્યા છે તો અમે એમની સાથે છીએ અને એમને જરૂરથી આગળ સાબરકાંઠાથી અમે આવ્યા છીએ અને જરૂરથી આગળ વધશે અને આગળ પ્રગતિ કરશે. અમે બધા એમની સાથે છીએ.
ખૂબ વહેલી સવારથી તૈયારી કરીને આવી ગયા છો સજીતાજી.
રાત્રે નીકળ્યા હતા સાબરકાંઠાથી, હિંમતનગર તાલુકો. રાત્રે નીકળ્યા હતા, સવારે ચાર વાગે આવી ગયા અને રાહુલ ગાંધી સ્વાગત માટે આવ્યા છીએ. આજે વુમન ડે છે એટલે.
મહિલા દિવસ છે અને રાહુલ ગાંધી મહિલાઓના પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. ચોક્કસ એ પ્રશ્નોને કઈ કઈ વાચા આપવા માટે આપ આવ્યો છે.
હા, મહિલાનો વાચા પણ ચોક્કસ આપશે અને અમારે વિશ્વાસ છે કે વાચા આપશે, મહિલાઓનું સારું કરશે.
ચલો, વિશ્વાસ છે રાહુલ ગાંધીજી જે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે, પ્રશ્નો કઈ ને કઈ જગ્યાએ ઉજાગર થઈ રહ્યા છે. આ બેનને પૂછીશું આપણે. વહેલી સવારથી જોઈ રહ્યા છે, આપણે વ્યવસ્થામાં હતા. રાહુલ ગાંધીજી આવી રહ્યા છે, ન્યાય યાત્રા છે, મહિલા દિવસ છે અને આપ સ્વાગત કરવાનો જે થનગનાટ છે જોવા મળી રહ્યો છે, શું કહેશો?
આજે અમારા માટે બહુ સૌભાગ્યનો દિવસ છે. એક તો મહાશિવરાત્રી છે, મહિલા દિવસ છે અને રાહુલજી અમારા દેશ પધાર્યા છે. એનાથી વિશેષ અમારા માટે, કોંગ્રેસ પરિવાર માટે, ગુજરાત માટે શું થઈ શકે? એટલે આજે બહુ ગર્વનો દિવસ છે અને બહુ મહત્વનો દિવસ થયું. અને અમે એ જ ઈચ્છીએ છીએ કે જે ન્યાય યાત્રા લઈને રાહુલજી આગળ વધ્યા છે ભારત જોડવા માટે, એ આગળ વધે અને ભારત જોડાય અને બધાને જે ન્યાયની જરૂર છે, આજે બહુ જ ખામી છે ન્યાયની આજે આખા દેશમાં, એ બધાને મળે.
ભોલેનાથની શુભકામના, બહેનોની શુભકામના, આશીર્વાદ ભોલેનાથના અને રાહુલજીની ન્યાય યાત્રા જે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે મહિલાઓને લઈને, રાહુલજી કઈ ને કઈ જગ્યા પર તેને વાચા આપવા માટે, સાથ આપવા માટે તમામ મહિલાઓ તમે એકત્રિત થઈને આવી.
સૌથી વધારે તો જે આજના દિવસમાં કહેવાય છે કે મહિલાઓ સશક્તિકરણ કરો, પણ એના સંદર્ભમાં આપણે જોઈએ તો એવું કંઈ દેખાતું નથી. જે મહિલાઓના અગેન્સ્ટ અત્યાચાર વધી રહ્યા છે, આ કાલના જ ન્યૂઝપેપરમાં આપણે વાંચ્યું હોય તો દરરોજ નવ રેપ થાય છે ગુજરાતમાં જ, એકલા ગુજરાતમાં. તો એનાથી વધારે તો ગુજરાત માટે શું શરમનાક વસ્તુ છે? અને જો આજે આટલું બધું અન્યાય થતું હોય મહિલાઓ પર પ્રમાણે, તો આજે ન્યાય ના મળે તો ક્યારે મળશે? કઈ સદીમાં મળશે? આ કયું રામ રાજ્ય ગણાય છે જે લોકો કહે છે? મન તો નહીં દેખાતું.
વ્યથા ઠાલવી છે. આજે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસે બહેનોની શુભકામના રાહુલ ગાંધીજી સાથે છે. સાથે સાથે નજર કરીએ તો મહાશિવરાત્રીનો પર્વ છે. મહાશિવરાત્રીના પર્વમાં ભોલેનાથની આશીર્વાદ રાહુલ ગાંધીજીને મળે, ન્યાયયાત્રા સફળ થઈ રહી છે. મોટી સંખ્યામાં દાહોદ નગરના આંગણે લોકો પધાર્યા છે. ગરબાની રમઝટ છે, રાસલીલા થઈ રહી છે અને સાથે સાથે રાહુલ ગાંધીને આવકારવા માટેનો જે થનગનાટ છે, જે ઉત્સાહ છે તે પ્રજામાં જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ તમામ લોકો અત્રે આવ્યા છે અને મોટી સંખ્યામાં એકત્રિત થઈને રાહુલ ગાંધીજીનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરશે, આ યાત્રાનું સ્વાગત કરશે. કેમેરા પર્સન હાર્દિક સાથે અલ્પેશ મારવાડી સાથે પ્રકાશ વર્મા, gujarat news, દાહોદ.
ગુજરાત ખાતે પ્રવેશી ચૂકી છે. દાહોદ ખાતે અત્યારે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાંસ્કૃતિક કાર્યક્રમો સાથે મહિલાઓ અત્યારે ગરબે ઝૂમતી જોવા મળી, તો સાથે રાહુલ ગાંધીના સ્વાગત માટે પણ તૈયારી કરવામાં આવી. તો આજે મહાશિવરાત્રી નિમિત્તે બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા ભગવાન સોમનાથ મહાદેવ મંદિરે ભક્તોનું